Sitaram Sitaram Sita Ram Sitaram Ram Sitaram Sitaram Sita.
જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જોરોશોરોથી તૈયારીઓ ચાલી રહી છે અને અત્યારે આપણે છીએ સરયુ નદીના તટ ઉપર. અહીંયા જે નેપાળી બાબા યજ્ઞશાળામાં 108 યજ્ઞકુંડમાં ભગવાન શ્રી રામ અને સીતા માતાના જે જપ થવાના છે અને 1008 જે મહાદેવની શિવલિંગના જે અભિષેક થવાનો છે અને કહી શકાય કે તે આશ્રમને બાલુઘાટ પણ કહેવામાં આવે છે. તો ચાલો અહીંયા તેની તૈયારીઓ થઈ રહી છે તે હું તમને વિડીયો દ્વારા જોવાનું છું. તો ચેનલમાં ન હોય તો ચેનલમાં સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. તો ચાલો આપણે જઈએ. તમે જોઈ રહ્યા છો સરયુ નદીનો ઘાટનો ખૂબ જ વિશાળ જે અહીંયા યજ્ઞશાળા થઈ રહી છે અને અહીંયા બંને સાઈડ ભાવિ ભક્તો જે અલગ અલગ પ્રસાદી તેમજ અહીંયા માળાઓ તેવું મળી રહ્યું છે તેની ખરીદી કરી રહ્યા છે. અને અહીંયા જુઓ સરસ મજાનો ઝરણો જે વહી રહ્યું છે એ ઘાટ બનાવેલો છે. અને અહીંયાથી આપણે આગળ વધીએ તો ઘણી બધી વસ્તુઓ જે અલગ અલગ ભાવિ ભક્તો જે ખરીદી કરે છે. અત્યારે છે હાલ શરદીનો મોસમ અને મારા ખ્યાલથી અત્યારે વાગ્યા છે હાલ બપોરના 5 અને એકદમ અહીંયા અંધારું થઈ ગયું છે. આજે તો જે સૂર્ય દાદા બહાર નીકળ્યા જ નથી અને ખૂબ જ ઠંડી છે. ઠંડી માટે અહીંયા જેકેટ તેમજ કોટ વેચાઈ રહ્યો છે. અને આપણે અહીંયા યજ્ઞશાળાના દર્શન કરવાના છે અને તે જોવાના છે. તે તમામે તમામ જે યજ્ઞશાળા છે ને તે વાંસથી આખી ઊભી કરવામાં આવી છે. તે નેપાળી બાબા જે આ યજ્ઞશાળા કહી શકાય છે. તો આપણે ત્યાં જઈને જોવાના છે અને તેના દર્શન કરવાના છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. મંજીરા અને માળાઓ ઘણી બધી વસ્તુઓ મળે છે રુદ્રાક્ષની. અને હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરવાના છે અને આ રીતના તેનો વ્યૂ આવે છે. અહીંયા મિત્રો તમે મારી પાછળ એક જે જોઈ રહ્યા છો ને તે ખૂબ સુંદર મજાનું જે વાંસથી બનાવવામાં આવેલો છે એક તંબુ, તેમાં જે 108 મહા મુખ્ય યજ્ઞકુંડ છે. અહીંયા સાધુ સંતો કાલે આવીને જે યજ્ઞ કરવાના છે. તેમજ અહીંયા મારી પાછળ તમને હું બતાવું કે અહીંયા 1008 મહાશિવલિંગની જે સ્થાપના કરવામાં આવી છે. અહીંયા માતા સીતા અને ભગવાન શ્રી રામના જે જપ થઈ રહ્યા છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. ચેનલમાં જોડાઈ રહેજો, તમામે તમામ માહિતી હું તમને વિડીયો દ્વારા દેવાનો છું. સીતારામ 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 નીચે પણ સરસ મજાનું લખવામાં આવ્યું છે અને ભગવા રંગનું છે. તો ચાલો હું તમને અંદર જઈને બતાવું. રામનગર યજશાલા.
આ રીતના તે યજ્ઞશાળા છે.
આ 108 યજ્ઞકુંડ છે.
અહીંયા ખાસ મિત્રો એક વાત ઉડીને આંખે વળગે એવી છે કે અહીંયા જે નેપાળી બાબા દ્વારા વિધિ કરવામાં આવી રહી છે તે આપણા ભગવાન શ્રી રામનું મોસા થાય, એટલે કે ભગવાન શ્રી રામના મોસા દ્વારા અહીં વિધિ કરાવવામાં આવશે. તો એક આ વાત જાણીને અમને ખૂબ આનંદ થયો અને બસ મજા જ આવી ગઈ કે અહીંયા આ જે યજ્ઞશાળા છે તેના દર્શન કરીને અમે પાવન થયા.
મિત્રો, તમે જોઈ રહ્યા છો માતા સીતા તેમજ ભગવાન શ્રી રામના જે કહેવાય ને કે હવન કુંડ ચાલી રહ્યો છે અને અહીંયા આ રીતના ઘણા બહેનો જે વગાડતા વગાડતા જે સીતારામના નાથ સાથે જે જયકારો બોલાવી રહ્યા છે.
અહીંયા જો આ શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે, નીચેથી બતાવી દો. આ 1008 જે શિવલિંગની સ્થાપના કરવામાં આવેલી છે તે તમને અમે બતાવી રહ્યા છીએ. આ દરેક પંડાલની અંદર આ દરેક અને શું કહેવાય, આ દરેક નાના નાના મંડપની અંદર આ મિત્રો દરેક જે અહીંયા આ દરેક જે નાના નાના મંડપ બનાવવા આવેલા છે તેને કુંજ સંખ્યા કહેવામાં આવે છે અને આ કુલ કુંજ સંખ્યા 1008 છે.
ત્યાર પછી અહીંયા તમે બતાવીએ કે કઈ રીતના બહેનો જે દીવો અને અગરબત્તી કરીને પોતાની વિધિ કરી રહ્યા છે.
અહીંયા એક પૂજા વિધિ થઈ રહી છે. भैया, ये विधि कौन सी कहलाती है? जो विधि आप करते हो अभी कौन सी कहलाती है विधि?
सीताराम सीताराम।
सीताराम विधि, सीताराम का जाप, सीताराम के जप कब तक चलेगा ये जप?
हाँ, जप ये 9 दिन तक, 9 दिन तक।
9 दिन तक चलेगा। आप कहाँ से आए हो? आप कहाँ से रहने हो?
सप्तरी से आया, सप्तरी से।
हाँ, अच्छा, चलो धन्यवाद।
કિતને ઘંટે ચલેગી? કિતને ઘંટે ચલેગી?
कितने घंटे? 9 दिन भाई, 9 दिन पूरे।
9 दिन, 9 दिन।
24 24 ઘંટે.
જય સિયારામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સીતારામ સીતારામ
અહીંયા આપણે આગળ જઈએ ને તો અહીંયા ભગવાન શ્રી રામ તેમજ અહીંયા હનુમાન દાદાના દર્શન થશે.
જય સિયારામ.
જય શ્રી રામ.
हाँ,
ये कौन सा मंडप है?
ये जीरो पंडाल मंडप कहा जाता है।
कौन सा?
इसमें सीताराम जीरो जीरो, हाँ, जीरो पंडाल। इसमें जब तक यहाँ पर जग होगा तब तक ले 9 दिन तक में इसमें सीताराम नाम रात दिन 24 घंटा चलता रहेगा।
इसको गिरो पंडाल कहा जाता है।
हाँ, यह जीरो पंडाल कहा जाता है।
हाँ,
हाँ, जीरो पंडाल कहा जाता है।
जीरो पंडाल।
हाँ
इसके अंदर माँ सीता और राम का स्थान को दिया जाता है।
हाँ हाँ, और सीताराम का नाम का जप रहेगा, वही गीत भजन नाद इसका 9 दिन तक जारी रहेगा।
अच्छा, सही है।
આવો મિત્રો, અંદર આ મંડપની અંદર જે નાચ થઈ રહ્યો છે એ બતાવી દો. તો
સીતારામ
જય શ્રી રામ ચાચા.
अपन कुंड ताकि रहल छी की?
अच्छा, कैसे हो?
ठीक है।
आप क्या बजा रहे हो इसमें?
ढोलक बजा रहा है, साज है।
અત્યારે મિત્રો આપણે ઊભા છીએ 1008 મહાદેવની શિવલિંગના જે ભગવાન રામ અને સીતા માતાના જે જપ થઈ રહ્યા છે, અહીંયા જીરો પંડાલ કહેવામાં આવે છે. એ મહાદેવના શિવલિંગ તેમજ અહીંયા ભગવાન શ્રી રામ અને માતાના જે જપ થાય ને તે તેમના સાથે નૃત્ય કરી રહ્યા છે, તે હું તમને વિડીયોમાં બતાવવાનો છું અને ભગવાન મહાદેવના પણ દર્શન કરાવવાનો છું.
સીતારામ સીતારામ.
આવો મિત્રો, તો રામ સીતા પંડાલમાં આપણે આવી ગયા છે અને અહીંયા જે સત્સંગ શરૂ છે એ તમને અંદરથી બતાવી દઈએ.
સીતારામ સીતારામ સીતારામ.
આવો અંદર.
સીતારામ સીતારામ.
અહીંયા ભગવાન શ્રી દેવાધિદેવ મહાદેવની પૂજા કરવામાં આવી રહી છે.
સીતારામ સીતારામ
આવો.
સીતારામ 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 સીતારામ.
માઇક અહીંયા છે, ત્યાં હરખું સંભળાતું હશે ને?
લાયક છે તો વાંધો નહીં ને. કાઢ નાખું.
સીતારામ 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 સીતારામ.
Sitaram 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 Ram Sitaram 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 Sita Ram Sitaram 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 Sitaram.
Mahadev તેમજ હનુમાનજી દાદા આવી રહ્યા છે જય શ્રી રામના નાચ સાથે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
हर हर महादेव। ये श्री सीताराम नाम जप यज्ञ आपके अयोध्या धाम में बालू घाट में हो रहा है, जो कि यहाँ पर 108 कुंड बना हुआ है और वहाँ 1008 शिवलिंग की स्थापना हुई है। इसमें प्रतिदिन कम से कम 1 से 1.25 लाख तक लोग भोजन कर रहे हैं, नाम जप करता। एवं इस यज्ञ के अंदर 108 यज्ञ कुंड बना हुआ है, जिसमें दंपत्ति 108 कुंडों में 1100 की जोड़ी बैठाई गई है। और ये प्रतिदिन सुबह 6 बजे से कार्यक्रम होगा रुद्राभिषेक, तत्पश्चात यहाँ हवन कुंड में हवन शुरू होगा और सायं 5 बजे तक चलेगा। जय श्री
જય શ્રી રામ.
जय श्री राम। रुद्राभिषेक तो सामने जो 1008 शिवलिंग के वहां पे होने वाला है।
हाँ,
अच्छा जी, आज शुरू हो गया है।
और होने वाला नहीं, आज शुरू हो गया है, आज शुरू हो गया, कल से शुरू हो जाएगा।
और यहाँ पर ये
कल हमारा यहाँ मंडप का नाम है कि नंदी श्राद्ध है, इसके बाद तत्पश्चात मंडप पूजा होगा और संभवतः कल या परसों समय के अनुसार परसों से हम लोगों का अरुण मंथन के साथ पूजा प्रारंभ हो जाएगा। और वहाँ जो शिव कुंज लगा हुआ है उसमें 1008 शिवलिंग है।
अच्छा शिव कुंज के अंदर 1008 शिवलिंग है।
हाँ, जो मेन दिखाई दे रहा है जीरो कुंज उसको बोला जाता है, उसमें चाहे पूरे पंडाल के अंदर वहाँ 1008 शिवलिंग के अंदर सीताराम नाम जप कंटिन्यू दिन रात चलेगा।
दिन रात कितने टाइम तक?
दिन, हाँ,
24 કલાક,
24 घंटे चलेगा।
हाँ, 24 घंटे चलेगा।
कितने दिन तक?
ये अब चलेगा 25 तारीख तक। हाँ, 25 तारीख, जिसमें कि उसी का जप करने के लिए नेपाल से हमारे, चाहे उनको मामा कहा जाए या जो भी कहा जाए, हम लोग के मामा के घर से लोग आए हुए हैं।
25 तारीख तक। और उसमें हाँ, सही है, हाँ, मामा के घर सही, जी।
हाँ जी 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 जी। और इन लोगों की बड़ी अच्छी मनोकामना है कि अपने बहन के यहाँ या अपने बहनोई के यहाँ आ करके इस यज्ञ को सफल बनाने के लिए बहुत बड़ा इन लोगों का सहयोग है और दान भी है। मैं मोहनलाल पांडे, श्री सीताराम नाम जप यज्ञ स्थान से जय सीताराम।
જય શ્રી રામ. ઘરેથી વડીલોની એવી ઈચ્છા હતી કે અયોધ્યાની માટી ઘરે લઈ જઈએ. બીજા પરિવારના મિત્રો, સભ્યો અને કુટુંબીજનોની પણ એવી ઈચ્છા હતી કે અયોધ્યાની માટી, પવિત્ર માટી ઘરે લાવીએ. તો અત્યારે અહીંયા 108 યજ્ઞકુંડ અને 1008 શિવલિંગની સ્થાપના કરીને જે રુદ્રી થઈ રહી છે, એનાથી વધારે પવિત્ર સ્થળ કયું હોઈ શકે? તો અમે વિચાર્યું કે આ સ્થળની માટીને ઘરે લઈ જઈએ અને જેમને જેમને પણ અયોધ્યાની માટી જોઈએ છે તેમને અમે આપીએ. તો અમે અહીંયાથી અયોધ્યાની માટી ઘરે લઈ જઈએ છીએ જેટલી અમારથી હાલ છે, કારણ કે અહીંથી અમારે જે 1700 1800 કિલોમીટર દૂર જવાનું છે, તો જેટલી પણ અમારથી અમારી યથાશક્તિ અમે લઈ શકશું પ્રવાસની અંદર એટલી અમે ભરી લઈશું.
જેટલી બને એટલી વધારે લઈ જવાની કોશિશ કરી, ભરી લઈએ.
તો જ્યારે પણ તમે પણ અયોધ્યા આવો તો આ એક પવિત્ર માટી છે અયોધ્યાની, તો યાદગારી સ્વરૂપે ચોક્કસથી લઈ જજો. તમારું શું કહેવું છે?
બરાબર છે. અને ઘરેથી બધાની રિક્વાયરમેન્ટ હતી કે આપણે પવિત્ર સ્થળની જે રેતી છે તે લઈને આવજો ફરજિયાત. મારે 3-4 જણાને જે સગા સંબંધીનો ફોન આવ્યો હતા અને મારા મમ્મીની ખાસ રિક્વેસ્ટ હતી કે તમે ત્યાં જાઓ છો તો લઈને આવજો.
તો આવો મિત્રો, આપણે માટીને ભરી લઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ થેલીની શક્તિ પ્રમાણે એટલી માટી લીધી છે, બાકી વધારે લઈએ તો તૂટી જાય એમ છે. અહીંથી પણ અમારો રૂમ દૂર છે એટલે અહીંથી લઈ જવી પણ મુશ્કેલી વાળી છે, રસ્તામાં ફાટી ન જાય તો થોડી થોડી લઈ લીધી, બરોબર ને?
એનું અમે
હાલો તારે જય શ્રી.
બે અડધી અડધી લઈ જેટલી અમે એટલી.
જો આમાંથી ઓલરેડી.
બાકી તો હજી અમારા બે મિત્રો ઘરે છે, એની હાટુ પણ અમે લઈ જઈ રહ્યા છે એને પણ. હા, એટલે કે અહીંયા રૂમે.
તો આ તો મિત્રો અમારો આજનો વિડીયો, આશા છે તમને ગમ્યો હશે. અમારી ડાબી બાજુમાં 108 યજ્ઞશાળા છે અને જમણી બાજુમાં 1008 રુદ્રી મહાઅભિષેક માટે શિવ ભગવાનની જે લિંગ છે તેમની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા અમે આગળ વાત કરી તેમ ઘણી જ ઐતિહાસિક વાતો આ સ્થળ સાથે જોડાયેલી છે. તો આ તમામ ડિટેલ જો તમને ગમ્યું હોય તો આ વિડીયોને
તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે.
ત્યાં સુધી રજા આપશો.
જય જય ગરવી ગુજરાત, જય શ્રી રામ.
ગુજરાત, જય શ્રી રામ. ત્યાં મિત્રો અમારા અયોધ્યા સિરીઝના સંપૂર્ણ વિડીયો આવી ગયા છે, તો તેની એક સંપૂર્ણ પ્લે લિસ્ટ છે, તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં અને અહીંયા સ્ક્રીન ઉપર તમને મળી જશે. તો તમામ વિડીયો જોઈ લેજો. એક તમામ વિડીયો તમે જોઈ લેશો તો તમારી અયોધ્યાની યાત્રા સંપૂર્ણ થઈ ગણાશે. અહીંયા જ્યારે પણ તમે આવવા માંગો છો તો વિડીયો જોયા પછી તમે જરા પણ હેરાન નહીં થાવ. ક્યાં કયું સ્થળ જોવા જેવું છે, કઈ રીતે જઈ શકશો, કેટલો ખર્ચ થશે, એ તમામ ડિટેલ અમારે વિડીયોમાં શેર કરેલી છે.
તો બોલ્યો જય શ્રી રામ.
જય શ્રી રામ.